નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે રજિસ્ટ્રેશનની તારીખ વધારવામાં આવી છે, તેને લંબાવવામાં આવી છે, તો તારીખ શું રહેશે તેમજ તે તારીખ પછી રજિસ્ટ્રેશન શરૂ થશે કે નહીં રહે? નહીં મજા આવે. ચલો, ફરીથી શરૂ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે રજિસ્ટ્રેશન માટેની તારીખમાં બદલાવ, કે રજિસ્ટ્રેશન તમે જે દસ તારીખ સુધી કરવાનું હતું તે તારીખને લંબાવવામાં આવી છે અને તે શું બદલાવ આવ્યો છે એ તમામની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તેમજ આજના વિડીયોમાં સ્પેશિયલ સન્ડે, હેપી સન્ડે અંતર્ગત આપણે વિવિધ કોમેન્ટો વાંચીને તમારા જે પ્રશ્નો છે, જે મૂંઝવણ છે, જે અમે કોમેન્ટમાં ઉત્તર નથી આપી શકતા, એ તમામનો આપણે આજના વિડીયોમાં ઉત્તર આપીશું. એટલે કે તમારી જે પણ સમસ્યા છે એ સમસ્યાના તમામનું આજે આપણે સમાધાન કરી અને તમામ પ્રશ્નોનો ઉત્તર આ વિડીયોમાં આપવામાં આવશે. જો દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને આપને સબસ્ક્રાઇબ ન કરી હોય તો દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ કરો. એ ઓગણીસો ને સાહીઠ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આજનો આપણો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે બે હજાર, આપણે આજના રવિવારે પૂરું કરવાના છે. તો દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો. ચાલો વિડીયો આપણે આગળ શરૂ કરીએ. તો રજિસ્ટ્રેશનની તારીખની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસ પચીસની અંદર બદલાવ કરવામાં આવ્યો છે. જે છેલ્લી તારીખ દસ હતી, એટલે કે દસ રાતના બાર વાગ્યા સુધી દસ તારીખે જે રજિસ્ટ્રેશન બંધ થવાનું હતું એની જગ્યાએ હવે રજિસ્ટ્રેશન આગળ શરૂ રહેશે. તો કઈ તારીખ સુધી? તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અંતર્ગત વિવિધ યોજનાઓથી લાભાર્થી થયા વિના વિદ્યાર્થીઓના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાલ શરૂ છે, જેની મુદત વધારો કરીને એટલે કે તેર આઠ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. જે રજિસ્ટ્રેશન રાતના બાર વાગે દસ તારીખે સમાપ્ત થવાનું હતું તે હવે રજિસ્ટ્રેશન શરૂ રહેશે અને તેર તારીખના રાતના બાર વાગ્યા સુધી એ રજિસ્ટ્રેશન ત્યાં શરૂ રહેશે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કોઈ કારણોસર બાકી રહ્યું છે અથવા નથી થયું તો તમામ વિદ્યાર્થીઓ આ બે દિવસની અંદર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી કરે, જેથી આગળની તમામ માહિતી અને તમામ લાભો માટે તમને તમારો એક એપ્લાય કરવાનો મોકો મળતો રહે. સીઈટી અંતર્ગત વિવિધ યોજનાઓનો તમામ વિદ્યાર્થીઓને લાભ મળી રહે અને શાળા કક્ષાએથી ઓબીસી, એસટી, એસસી કેટેગરીના વિદ્યાર્થીઓનું તેમની કેટેગરીમાં જ રજિસ્ટ્રેશન થાય, એટલે કે ક્યારેક કોઈ વિદ્યાર્થીનું અલગ કેટેગરીમાં રજિસ્ટ્રેશન થયું હોય અથવા તેમનો કોઈ દાખલો પુરાવો અપલોડ કર્યો હોય અને ફોર્મ રિજેક્ટ થયું હોય તો એ તમામ વિદ્યાર્થીઓને તેર તારીખ સુધી આ રજિસ્ટ્રેશન કરવાનો મોકો આપે છે. તેમજ જે વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કર્યું જ નથી, બાકી જ રહી ગયું છે, એ તમામ વિદ્યાર્થીઓ પણ પોતાનું નવું રજિસ્ટ્રેશન કરી શકે છે. તમામ યોજનાઓની કેટેગરી મુજબ તમામને લાભ મળે તે માટે આ તારીખ આગળ વધારવામાં આવી છે. હવે તમને કોઈ રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં કોઈ પણ ટેકનિકલ સમસ્યા જણાય તો તમે સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર ઉપર કોલ કરીને તમારી સમસ્યાઓ તેમને જણાવી અને એ તમને મદદ કરી શકે છે. તેમજ જો વિદ્યાર્થી શાળા કક્ષાએ રજિસ્ટ્રેશન ન થયું હોય તો સ્વયં વિદ્યાર્થી પણ તે રજિસ્ટ્રેશન કરી શકે છે, જે શિફ્ટ ચેટ નામની એપ્લિકેશન છે, જેની અંદર તમે અઢાર આંકડાનો ડાયસ કોડ નાખીને તમે રજીસ્ટ્રેશન કરી શકો છો. જો પ્રક્રિયા ખબર ન પડે તો ડિસ્ક્રિપ્શનની અંદર તેનો એક લિંક વીડિયો આપેલો છે, તેમજ આઈ બટનમાં તમને એ વીડિયો મળી જશે. એ જોઈને પણ તમે સંપૂર્ણ રજીસ્ટ્રેશન કરી શકો છો, જેની અંદર પીડીએફની મદદથી તમામ માહિતી તમને સરળતાથી ધ્યાન આવે તે રીતે મોટા અક્ષરોમાં લખીને જણાવવામાં આવી છે. હવે આજના દિવસે આપણે કોમેન્ટ વાંચીશું અને તમારા પ્રશ્નોનું સમાધાન કરવાનો પ્રયત્ન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ કોમેન્ટ છે કોંગ્રેચ્યુલેશન સર ફોર બે હજાર સબસ્ક્રાઈબર. એટલે તમારો ખૂબ ખૂબ આભાર તમારા આ અભિવાદન બદલ. અને હજી બે હજાર સબસ્ક્રાઈબર સુધી આપણે આગળ વધી રહ્યા છે, તો દરેકને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ કરી લેવી. બીજો પ્રશ્ન છે કે બીજા મેરિટ બીજી મેરિટ યાદીમાં ઓબીસીની જગ્યાએ એસસી આવેલ છે તો શું કરવું? હવે આ સમસ્યા બધા વિદ્યાર્થીઓ સાથે નથી થઈ, કોઈક કોઈક વિદ્યાર્થીઓને આ સમસ્યા આવે છે. જેમ કે કોઈકને ઓબીસી છે તો એનું જનરલ થઈ ગયું છે, કોઈ ઓબીસીમાં છે તો એમની એસસી થઈ ગયું છે, એવી રીતે જનરલમાં હોય તો ઓબીસી થઈ ગયું છે. આવી કેટલીક મેજર પરેશાની બાળકોને મુશ્કેલીઓ આવી રહી છે. તો આ કિસ્સામાં આપણે શું કરવું? તો આ કિસ્સામાં આપની કક્ષાએ કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. એના માટે તમારે શાળામાં જઈને અરજી આપવી પડશે અથવા શાળામાં આચાર્ય જોડે વાત કરીને કે મારા બાળકની અંદર ઓબીસીની જગ્યાએ જનરલ લખેલું આવે છે તો શાળાની અંદરથી સુધારો કરવા આપને વિનંતી. તો તમારો એ સ્કૂલમાં ક્લાર્ક અથવા શિક્ષક સીટીએસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જઈને તમે એની અંદર સુધારો કરી શકો છો. એટલે કે શિક્ષક એની અંદર ચાઇલ્ડ ટ્રેકિંગની અંદર જઈ તમારી કેટેગરીની અંદર યોગ્ય પુરાવા આપની પાસે હશે તો ચોક્કસ તમને સુધારો કરી આપશે. એ માટે તમારે યોગ્ય પુરાવા, જાતિનો દાખલો તમારે આપવો પડશે. એની અંદર ચોક્કસ સુધારો થશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. નમસ્તે સાહેબ, અત્યારે મારો બાબો ધોરણ છમાં અભ્યાસ કરે છે તો તે ફોર્મ ભરવું ભૂલી ગયો છે. હવે કેટલાક ધોરણોમાં આવે ત્યારે ફોર્મ ભરવામાં આવે. જ્ઞાન સેતુની પરીક્ષા કઈ બુક અને વાંચવી જોઈએ? એટલે કે જો તમારો બાબો ધોરણ પાંચની અંદર સીઈટીની પરીક્ષા આપવાનું ભૂલી ગયો છે તો હવે પરીક્ષા એને ધોરણ આઠની અંદર જ્ઞાન સાધનાની આવશે અને ધોરણ પાંચની અંદર સીઈટીની પરીક્ષા આપી છે અને રજિસ્ટ્રેશનનું ફોર્મ ભરવાનું ભૂલી ગયો છે તો હજી તેર તારીખ સુધી તારીખ લંબાવવામાં આવી છે અને તે પણ તેની અંદર રજિસ્ટ્રેશન કરી શકે છે, જો એને સાહીઠથી માર્ક્સ ઉપર હોય તો જ. સર, મારે બાબાને પંચોતેર માર્ક્સ છે અને રક્ષાશક્તિ સ્કૂલમાં એડમિશન મળે? જો રક્ષાશક્તિ સ્કૂલની અંદર બે પ્રકારની પ્રોસેસ છે, એક તો પંચોતેર અને પચીસ ટકા. એટલે કે પંચોતેર ટકા ઓબીસી, એસટી, એસસી અને તમામ જે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં બાળકો ભણે છે એમની માટે અનામત રાખવામાં આવી છે. તેમજ પચીસ ટકા જે સીટો છે એ પ્રાઇવેટ શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે એ પ્રાઇવેટ શાળાના બાળકો માટે પચીસ ટકા સીટ રક્ષા શક્તિની અંદર અનામત રાખવામાં આવી છે. આ સવાય આ સિવાય કોઈપણ પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલો વિદ્યાર્થી અન્ય કોઈ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. એટલે પંચોતેર માર્ક્સ છે, એટલે આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે. જે વિગતો ભરી તેની કોઈ પીડીએફ નીકળે ના, એ એપ્લિકેશન મારફતે સંપૂર્ણ માહિતી ભરવામાં આવે છે, એટલે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, પરંતુ પીડીએફ પીડીએફની હજી કોઈ સુવિધા આવી નથી, તમે તે માહિતીનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ખાનગી સ્કૂલવાળા સ્ટુડન્ટને certificate upload form P D F download, એટલે કે તમારો પ્રશ્ન એમ હશે કે ખાનગી સ્કૂલમાં ભણતો હોય તો કોઈ અપલોડ ડોક્યુમેન્ટ કરવાનું છે, તો ખાનગી સ્કૂલમાં અથવા શાળામાં ભણતા હોય વિદ્યાર્થીએ માત્ર જાતિનો દાખલો અપલોડ કરવાનો છે. તેમજ નીચે યસ અને નો લખેલું છે. એકથી પાંચમાં સળંગ અભ્યાસ સરકારી કે ગ્રાન્ટેડમાં કરેલો છે, જો નથી કરેલો તો નો લખવાનું છે, તમારે કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું નથી. હવે ડોક્યુમેન્ટ કયા કયા કિસ્સામાં અપલોડ કરવાનું થાય છે કે તમારો બાળક એકથી પાંચ સુધી સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ભણ્યો છે, પરંતુ એકથી પાંચ કોઈ સળંગ શાળામાં નથી ભણ્યો, બે વર્ષ એને સરકારીમાં ભણ્યો છે અને ત્રીજું ચોથું પાંચમું એ ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણ્યો છે. તો અત્યારે પાંચમાની અથવા છઠ્ઠાની અંદર જે પણ સ્કૂલમાં છે એ સ્કૂલ પાસેથી તમારે પ્રમાણપત્ર લેવાનું છે કે તમારો બાબો ધોરણ એકથી પાંચ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ભણેલો છે. તે વિદ્યાર્થી, શિક્ષક અથવા આચાર્ય સીટીએસમાં એ ચેક કરશે કે આ બાબો કઈ કઈ સ્કૂલમાં પ્રાઇવેટમાં છે કે ગવર્મેન્ટમાં. જો એ ગવર્મેન્ટમાં અથવા ગ્રાન્ટેડમાં ભણેલો હશે તો તમારા બાબાને સર્ટિફિકેટ આપવામાં આવશે ને તમે એ વેબસાઇટ ઉપર, એપ્લિકેશન ઉપર અપલોડ કરીને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આગળ વધાવી શકો છો. સીઈટી એક્ઝામમાં મેરિટના નામ આવેલ છે અને બાસઠ માર્ક્સ છે, એકથી સ્ટેન્ડર્ડ એક પ્રાઇવેટ સ્કૂલમાં છે, બરોબર. હવે એમનો પ્રશ્ન એમ છે કે બાબો એમનો પહેલું ધોરણ એ પ્રાઇવેટમાં ભણેલો છે અને બીજુંથી પાંચ એ ગવર્મેન્ટમાં ભણેલો છે. જો વિદ્યાર્થી એક પણ દિવસ પ્રાઇવેટની અંદર ભણેલો છે, એમનો આધાર ડાયસ એ પ્રાઇવેટની અંદર એકવાર એનરોલ થઈ ગયો છે, પ્રાઇવેટની અંદર ભલે છ મહિના ભણ્યો હોય પરંતુ તે સંપૂર્ણપણે પ્રાઇવેટ જ ગણાશે. તમે સળંગ એકથી પાંચ સરકારી કે ગ્રાન્ટેડમાં સળંગ ભણેલા હોય તો જ તમે તમામ પ્રકારની યોજનાઓનો લાભ મેળવી શકો છો. બાકી ગવર્મેન્ટ વિદ્યાર્થીઓ પચીસ ટકા રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન આપવામાં આવશે. અન્ય કોઈ આની બાબતે અપડેટ અથવા કંઈ સુધારો આવે તો જણાવવા યોગ્ય છે. એકથી પાંચ પ્રાઇવેટમાં હોય તો સ્કૂલમાં એડમિશન મળી શકે? હા, સ્કૂલમાં એડમિશન મળી શકે, પરંતુ તમામ સ્કૂલમાં મળશે નહીં. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ અને જે સ્કોલરશીપની યોજના છે તે ત્રણની અંદર તમને લાભ મળશે નહીં, પરંતુ રક્ષા શક્તિની અંદર પચીસ ટકાની અનામતનો લાભ તમને મળશે.
રક્ષાશક્તિ સ્કૂલના નંબર મોકલો, ગત વર્ષે છોકરા છોકરીઓનો મેરિટ કેટલે અટક્યું છે? બરાબર, આ રક્ષાશક્તિ સ્કૂલ અને અન્ય જે પીડીએફ છે પહેલાં પણ ગ્રુપમાં મોકલેલી છે અને હજી નવી પીડીએફ અપલોડ થઈને જે સરકારની છે આવશે એ પછી એ નવી પીડીએફ તમને મોકલી આપીશ. અને જૂની પીડીએફ છે એ પણ ગ્રુપની અંદર પહેલાં ટેલિગ્રામમાં પણ મોકલેલી છે અને હવે વોટ્સઅપના પણ એ મોકલી દઈશ. બસ બધાના જ પ્રશ્નો છે, ખાનગી સ્કૂલ અને સરકારી સ્કૂલ વચ્ચે બધાને બહુ કન્ફ્યુઝન છે, તેમજ જનરલ અને ઓબીસીની અંદર જે બદલાવ થયા છે કેટેગરીને એ પણ પ્રશ્નો છે. એ તમામ પ્રશ્નોને આપણે આજે આ વીડિયો મારફતે સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો છે. તમે માહિતી જે મળી છે એને સમજી ગયા હશો અને હજુ કોઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આવા રવિવારે અથવા કંઈ અન્ય દિવસે આપણે આ તમામ કોમેન્ટનું, પ્રશ્નોનું તમારું ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશું. જો વીડિયો ગમ્યો હોય અને માહિતીરૂપ લાગ્યો હોય તો દ્રષ્ટિ એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો, તેમજ તમારા અન્ય મિત્રો અને અન્ય ફેમિલી ગ્રુપમાં પણ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લાભ મળતો રહે. ફરીથી આપ સૌનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.